અરે માથે અમારા કુટુંબ વાળા તો હજી આવ્યા નહીં, આ બાર વાગવા થયા હજી આવ્યા નહીં, કેટલા રહ્યા?
એ તો આવશે જ યાર, શાંતિ રાખો કે તમે હવારે ઉઠ્યા તારના મંડે હો.
આ તમારા ઘેર આવીને બધા ડખા થયા, અમારે તો ના આવે તો સારું તું.
તે મેં તમારે ના કીધું નતું કે લાવ ઠેલો, મેં કીધું તમે મોને ના કે લાવ હું લઈને ઊંઘું.
એ મોન્યા હોત તો સારું હતું, આ ઓલા ના હોત તમારી.
તમારો વાંક છે ને એમાં મને તમે એ કરો.
આમાં તો છોકરો રિહાઈ જતો રહ્યો, રાતનો રિહાઈ જતો રહ્યો. ભાઈ એને ખોળવું પડશે કે પૈસા ખોળવું?
તો તમારે થોડું ઓછું બોલવું હતું કે મંડી પડ્યા બોલવા એનો શું વાંક હતો? એ તો હુઈ જાય, તમારે દ્વારા રાખવું પડે કે બધી.
પણ એ શીખે હું બોલે એ ખબર પડતી નહીં. ભાવારી બાવારી છે કે તોય આવું શીખવાડ્યું છે, મેં તો ના મોકલ્યું તો સારું હતું.
તે તમારે પેલા વિચારવું પડે કે એમને બસ મેકલી દો અમેરિકા ભણવા.
ના હોય તો જલ્દી કરો તે પેલા ના હોય તો આપણે ઈ જ જઈએ, ના આવતા હોય તો.
એ તો આવશે. એટલે માછે તમારા છોકરાને ભણવા મોકલ્યો તો કમાવા મોકલ્યો તો?
મારા હોશિયાર, મને તો એ ખબર પડી ગઈ, કમા મોકલ્યો તો કે ચલો ભણવા મોકલ્યો તો એ માછે તો જમસામ બરોબર છે હવે.
કોક તો દાળમાં કાળું છે તમારે.
યાર તો કેટલા રહ્યા છે કુટુંબ વાળા.
એ આવશે હવે, આવતા એ શાંતિ રાખો. તમારે હ- હ- રાત ઉઠ્યા તારના જ ઓમથી ઓમ ને ઓમથી ઓમ કરી એટલે તમારે હો રાખવી પડે કે બધી.
ઓય મને તો આશીર્વાદ હું કાંઈ નહીં, મારે પૈસા જે તે ધમધમ થઈ રહ્યું છે.
બધા તમારા જ વાંક છે, કોઈના બીજાના વાંક નહીં. તમે મા- આવતા આવતા બોલતા બોલતા આવતા હતા.
મારા ઓછા વાપરી નાખી દઉં.
લે માલાભાઈ, લે હમણાં હમણાં આપણે યાર પેલો રાતનો ફોન આવ્યો હતો ને કે જવું પડશે.
હા, એટલે આ પણ યાર મારે તો યાર પોણી અત્યારે યાર, મારે તો મેર આવે એવો નહીં.
અલ્યા જાવું તો પડે જ ને યાર.
પણ યાર મારે ના મેર આવે યાર.
અલ્યા એ ના જઈએ ને તો યાર લોચો પડે એવો બધા.
પણ તમે થોડા વહેલા આવ્યા હોત દસ વાગે જેવા તો આપણે જતા ના હોત.
હા
મારા હવે એક વાગે પાવર આવે તે મારે યાર પોણી વર.
એ ખરું. હેડો તમે આગેવાન પાસે જતા હું.
એ હારું હેડો તા.
હા.
એ હા.
લાડુઓ કઈ આવશે? બે વાગ્યા છે, પેલા પૈસા હશે કે નહીં હોય બેંકમાં, એ તો જવું પડશે. હા હા, લાડુ આવ્યો.
હજુરભા, હા વાહ વાહ,
આપણા રાતે ચોરી કરવા જાય ટેન્શન એ છે મને તો ઘણું.
મને એ જ ટેન્શન હતા.
ચલો ભાઈ, આપણને રાતે બત્તી મારતો હતો ને આખોટો,
હા, ફોટો આપણો પેલા કાળુબા નહીં, એ એ રોજ લાગતો હતો.
મને તો એવો જ અવાજ લાગ્યો હતો.
ઈયોને આખોટો કર્યો ને આખોટા પરથી ખબર પડી હતી મને કે કાળું ભાત થવા જોઈએ.
વાત સાચી હે.
ને પેલો બીજો આખોટો થયો તો ખબર તમે વાપર્યો તો
ઓય, એ માલ્યાનો તો માલ્યાનો.
એ માલ્યો જતો, મને એવું લાગે. બોલો, મને લાગે આ રણ ના કરી
આ જો જીગલાની વાત પહોંચી ને આપણી, તો જીગલો આપણને માર્યા વગર છોડવાનો નહીં.
માર્યા વગર નહીં જોરે. હવે કોક કરવું પડશે. પણ ને
કોક કરશું તો ખરા.
બેગ શું મેલીએ તમે?
હું બેંક લાવું, જોઈએ તો ખરા પૈસા શીખ નહીં ખબર તો પડે.
બેગ લાવો, બેગ લાવો, લેતા આવો, લેતા આવો.
આપણે રાતનું તો જોઈએ.
આ હંતારી બંતારી તો નહીં ગયા ને?
ના ના, પડી ગયો.
પણ તમારું તમારું કામ હોય ને. આ તો ભાઈ બધા તો બારી ગયા હોય તો ફટાફટ અડધા કાઢી લો ભાઈ. લાડુ પાન શું ખબર પડવાની એમ કર્યું હોય તો.
ના ના ના, કાઢા તાસી.
પૈસા
હા, પૈસા તો સી તો ખરા.
આટલા પૈસા તો મેં મારી જિંદગીમાં જોયા જ નહીં. જો કણ કેટલા હી. ઓહો
અંદર થપ્પા થપ્પા છે.
હા હા હા, કેટલા આ જીગલાનું છોકરું કેટલા કમાઈને આવ્યો હ. આ થપ્પે થપ્પા છે હજી છે.
થપ્પે થપ્પા છે ને જે સીમ હોય.
આખો ઠેલો ભરેલો હું મને જોવા દેજો ખાલી.
હા, અંદર જો અંદર.
ઓહો હો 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 હો, એટલે
ના, પેલું ટેંગ્યું ભાળી ગયું છે પૈસા. ટેંગ્યું થાય છે ના ગાડીઓ કરાના, જલ્દી જલ્દી પકડો પકડો.
પેલું ઘટિયું રહ્યું હે ને.
જીવ લાડુઆ કેટલો છે? પકડ પકડ.
નહીં, નાહી ગયું પેલું ટેણિયું તો જતું રહ્યું.
જતું રહ્યો.
પકડતો પકડતો નાહી ગયું.
અરે કોઈ લોચા ના મારે, એના કાકાને કઈ ના દે જઈ, નકર બધું આપણી ચોરીનું બધું પકડાઈ જા. ના હોય તો કોક કરીએ, પૈસા પૈસા અંતાળો.
કોક કરવું જ પડશે. અંતા મેલવાનું કરજો, મેલવાનું કરજો, મેલવાનું કરો, મન મૂકો.
આપણા મૂકવાનું કરો. આપણા જો પૈસા તો પકડાઈ જાય તો આપણે એ તો કમ્પ્લીટ જ મૂકી દે.
હા, મય હરખી ના મેલતો પા કોઈ ભારી ના જાય નકર. હા, મત ના હોય તો પેલી તિજોરી મેલ દો, તિજોરી મત મેલો. તિજોરી તાળું બાળું મારી મેલ દો બેટા.
તિજોરીમાં મૂકી અને તાળું મારી દે.
હા, હવ હવે બાકી તો રોવાન તો
આની વાત જીગવા સુધી પોકા ના આપણી, નકર બધું
પથારી થઈ જવાની.
આપણે ચોરી કરી આટલો રખડતું હોય ને એ આપણે ગાઢા તાણા પૈસા તાણા જ આવ્યો, એટલી જ નતો આવ્યો.
તેણી ચોઈ આવ્યો છે ખબર કે કઈ ખોઈ શોખ કઈ જોઈ રહ્યો હતો કે હું
એવું જ લાગે. આ કોઈને વાત ના કરો તો સારી વાત છે.
હવે
હા, આગળ જો હેડ્યો.
હા, થોડું ગામમાં જઉં છું, થોડું કામ હતું એટલે જઉં છું.
ચમ એવું? અલ્યા યાર, હું તમારા પાણ આવતો હતો ત્યાં આપડા જીગુભાઈ નહીં આપડા ઈવાના ઘેર ચોરી થઈ ગઈ.
કેમ આવતા? હોવા હોવા.
તે રાતે ફોન આવ્યો બે વાગે.
અને તો કોણ ચોરી થઈ હતી?
ઈવાના ઘેર આવ્યો, યાર માછેને ઘેર.
માછી નહીં કઈ
ઓ યાર, માછેને નહીં આયા યાર.
પેલે યુવા પાંચ તો પૈસા તે ચોરી થતી છે.
આ જીગા પેલું છોકરું નહીં એક તે કોઈક ભણવા મેં લીધું તે લાવી તું.
હોવા. હા, એટલે આપણને ભણવા મૂકી દો, પૈસા કમાવા મૂકી દઉં.
હવે શી ખબર હવે લાવ્યું છે.
અલ્યા તારી, અલ્યા લોચો કર્યો, પણ એવા પૈસા લાયા હતા તો પછી આપણા ભાઈ નતા કે.
હા, પણ તમારે કે સાચી વાત, પણ એ ઈવન માછેના ઘેર નાઈ જાય એનું શું
અલ્યા લોચા જ કર્યા બધા.
લોચા જ છે કદાચ.
તે ચાણ થઈ ચોરી
આ રાતે બે વાગે તી છે.
તે ભલા મારા ઘેર ના આવે બે વાગે
ભાઈ યાર, કોઈ સાધન નતું, હું આવતો હતો ખેતરમાં પહોંચ મહી તારા એ બધાને કીધું, પણ પેલા નહીં કહેવાય જોઈએ યાર.
ના હોય તો આપણા ભાઈને કીધું બધાને
બીજા પેલા બે જણા રહ્યા ને જુરભાઈ ને
કોને એટલે કેવું ઉપર યાર આપડે એ ના કહેવાય, પણ આપણે તો કેવું પડે લડો બધો કોઈ લડો બધા કેવું ઉપર આપડે એવું થોડું ચાલતું છે.
લે લે જતા અయ్યા હું યાર પેલા તમારા પાણે જ આગેવાનના પાણે છે.
હા તે તો વધુ નહીં, લડો.
પેલા કોઈ દેખાતું આટલામાં કોઈ નહીં, ના હોય તો આપણે પૈસા વેચી લઈએ. કેમ કે
હિંમત કરીએ, તમે લેતા આવજો, લેતા આવો, ફેરો લેતા આવો ફટાફટ. હું જોઈ લઉં, કોઈ દેખાતું તો નહીં ને આટલા આટલા?
આપણા અલગ અલગ થઈ જાય પૈસા.
કોઈ જ નહીં આટલા આટલા. તરીકા લઈને આવો.
હા, હું લેતો
તાળું ખોલો, તાળું ખોલીને પછી કાઢો,
ખોલી તાળું લે લાયો પૈસા તો વેણું દો, જે હોય તારા ભાગના તો ના દો, મારા ભાગના હું લઈ દો.
લઈને આવો. ના હોય તો વેચી લઈએ. હા હા હા,
તારે તારું પેલું ઘર વગી કરાવવાનું તું કહેતો હતો ને, લે પકડ એક બંડલ તારું.
આ તો હમણાં જો હવે તો હું ગોઠું ના જીગલાનંદ જીગલાનંદ તો
બે એટલે પૈસા તો ખાસો બતાવ્યો જીવન છોકરો.
પૈસા તો જબર જબર.
આ જો કે પાંચસો ને પાંચસો ની લાવ્યો.
આ આ તો આ કરક ની કરક હક બેંકમાં એક સીધી લાયેલી હે ને આપણે હાથ પડી ગઈ છે.
આપણા જેવા તો
કરોડપતિ હવે થઈ ગયા આપણે. કોણ આપણે શું
આપણે ના જેવા હતા ને તો કોઈ બીજો લાવો લઈ ગયો.
બીજો લાવી નહીં, કરોડપતિ થઈ ગયો.
હું રાતે પાંચ માં આવતો હતો ને તો બે જણા નીકળ્યા હતા.
રાતી એટલે હું કહો ને કે નેકળે યાર, રોડ છે નેકળે, રોડ માં કેમ ના
ઓહો અલ્યા તમારે કે સાચી પણ એ એકના હાથમાં બગલ થયેલો હતો.
હા
અમે બત્તી મારી ને અમે કીધું લ્યા કોણ છે લ્યા?
હોવે
તમારા બેટા હું બત્તી મારી ને તો આવડું પછી મને એવા દોસ્તો એવા દોસ્તો હતા ને તારે યાર મને આવ્યો.
આ જો કે છૂટા ને છૂટા પૈસા ના હોય. કાળુબા આવો આવો આવો, આજે આવો.
હા આવો આવો
આવો
બેહો બેહો.
અજીતભાઈ શું કરો શું કરો યાર તમે?
શું કરો તમે? હા
કોઈ નહીં, આ છોકરા ઠેલો નિહારો,
આવું પકડ કાઢ્યું
આવું હા
આ છોકરાનો પકડ
અરે નિહાર વાળો ઠેલો.
તે પણ છોકરો બગડે તમે શું કરો?
ગયેલો ને હાલમાં.
આ તો
તાણ
હા,
આ લીધા બેઠા બેઠા પેલા કરતા હતા.
આ તો ગ્રમ ના ભણતા હોય એ તો
અંદર
જાણજો કે જેમ બહુ ઊંચા ભણેલા હોય.
વાતો કરે. તાણ
અને અંદર એક નંબર લખો તો મારા તો લેતો તો.
હા હા, અરે કહેતા હતા કે નંબર
હા
હા લખી દો
લખો.
લખો બહાર કાઢી લો.
હેડો તમે હવે જલ્દી હેડજો તો.
હા, હું પકડ ઠેલો મૂકીને આવું.
હા મૂકી દો, મૂકી દો, ના હોય તો મૂકી દો અંદર.
હા આપડે તો જવાનું હોય પેલા અરે પેલા રે ને જીગોભાઈ નહીં
ઓવા
ઈવાની જવાનું હોય.
ઈ જવાનું હોય.
શું થયું વળી એમ?
અરે કોક મને તો મને ખબર નહીં, મને કોઈ ખબર નહીં વાતમાં તો.
અરે યો યો ચોરી થઈ ગયું છે રાતે. મારા પર ફોન આવ્યો ને
હા, પૈસા
હા
તે ચોરી થઈ ગયું.
આવી ગયો. આગેવાન ના લઈને આવ્યો પેલો કાળુ ભા.
આ આ તો જ્યાં લીધે જાય
યુવાના માછીના ઘેર આયા એ કો
નકા પેલા પૈસા રમો ભમો કરો તો અમે બે બે પાર પડવા.
ઈવન માસ્ટર નીકળી ગયા પણ શું લેવા ગયા હી જાય
ભાઈ યોન ખબર ના પડે તમે આ ભાઈઓ પણ જઈએ પેલા.
એ જાય
મને એ વાત સાચી છે, પણ હવે શું કરે શું કરો હેડો ને તમે થોડો મોય કોક પૈસા લેવા ના રહ્યા હોય એમ તો કરા
આ જો કે આ
ના ના ના, પૈસા તો જુદામાં જ છે.
પૈસા પૈસા હોય હોય તો એટલા
આપણે જવાનું છે
તો જવાનું
પૈસા હોય છે આગેવાન.
પેલા જીગાભાઈ નીકળ.
ચમ હું થયું?
યુવાના ઘેર કોક ચોરી થઈ ગયું કાલ રાતે.
તો અમોન યાદ ના કરાય રાતે ને રાતે.
પણ રાતે ચો મારા પર બેલેન્સ નતું યાર, ફોન કેતો કરવું
મને તો હાલ કીધું, હાલ કેવા આયા છે મને જ ને.
એવું છે, એનો તાણ જઈએ.
પણ લેડો
હા, પેલી ચોરીની ખબર ના પડી જાય ને કે આપણે બે હજળ થઈ જાવું ને પેલું કાળું પણ
એવું
તારો ભાઈ હું વાતો કરે આ બે જણા?
ઘટ્યો, કાળું પણ ઘટ્યું.
શી ખબર હું વાતો કરી બે જણા.
હા,
હું કરો હેડો હેડો હવે.
કોઈ નહીં કોઈ નહીં.
આ નંબર પેલા નંબર લખતા હતા ને એની વાત કરી.
હેડો મોડી કરો યાર. ઉપર જે અમે આટલો બધો કહેવાય તમે યાર વાતો કરો કોઈ.
આ તો આ તો હર ફેરે આવું કરે તો જોનમાં જવાનું હોય ને તોય આવું કરે.
આ જુરી રહ્યું ને તો હા ફેલ છે.
કાળુભા એવું નહીં, અમે આવીએ છીએ ભાઈ, અમારો એ છે, અમારે
હા,
હા હેડો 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 લડો.
આવવું પડે.
અમારા વગર જો જો છો જો તમે એકલા
ના ના યાર, પેલા તમે
હા ત્યાં તો ભાઈ કેવા યાર, તમે તો કેવા બને હતા.
તારા ઘેર છે નહીં?
ના એ આમ પોણી પડી છે.
એ માલો અમે ના આવે જો કે પી પી પડી રે.
પડી જ રે. હા, ગટરોમાં એ અરે કાલ તો ગટરમાં પડી રહ્યું
એ હાચી વાત જીગુભાઈ.
અલ્યા હું યાર દારૂ બંધ કરે કરીને થાચ્યો, પણ મારા કોઈ માનતા જ નહીં.
તું.
એ બંધ ના કરી.
હા જીગુ છે એ સજવું
તાન હું પણ હું કહેવાનું ઈવન કે કોઈ મોન નહીં જ નહીં.
મારા
એટલે આ શું આબુ તારે?
તારા નહીં આબુ, મારા આબુ તારા ના વાય કણ.
અરે આ પણ આ છોકરો ને બોકરો છો લીધો હી?
આ તો મોટો પેલે જવું પડે કણ.
આ તો પેલું ટેણિયું લાગે છે, પેલા આપડા પૈસા પાડી ગયું તું, કોઈ દાંતના વાળા ના આપવાનું જ કરો એનું.
એકન પેલો ચોરી થઈ છે ને એકન જઈએ અમે.
હું છે ભાઈ તમારે?
આ માનતો નહીં છોકરું યાર.
નહીં એ છોકરા ઘેરે નહીં આબુ.
એ આગેવાન, આ ના લેવા છોકરા
ઘેર રે તું. હા ના ના નહીં લેવું. અરે અમે આવીએ થોડા કોમેડી આવીએ.
છોકરો અરે હો તો હેડજો હેડજો હેડો.
એ ના લેવા
જાણો તો
ના ના હો તો
કાળુભા,
હા ચાલશે ચાલશે, હું આવતો.
હેડો હેડજો.
આ છોકરો કોક દાંતના વાળા નકો આપણી દેવાની પથારી પરી.
ફરી જ જવાની છે, મને લાગે આ કોક કરશે.
હવે આવતા જશે ફોન કર્યો તમે.
હા તે જલ્દી બોલાવજે, જવું જ પડે, પૈસા ખોળા વગર ચાલે એમ નહીં, નકર મારે છોકરો ખાવા આવશે.
ક્યાં બેઠા જો કર
આ ધોરો કે બેઠા
અલ્યા જીગુભાઈ.
લે હેડો તો હેડો ભાઈઓ હેડો.
આવો આવો આવો
હા યાર યાર.
આવો બોલબાઓ.
આવો જુબા.
હું તમને ખબર પડે કે નહીં પડતી?
હા આયા આયા.
હા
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 અલ્યા યાર
આવો.
હા
વાન સંગ લઈને ગયા તા પૈસા.
હું શંકરીનું કહેતા તો ઈના મુકાઈ ભાઈ ને તો દેખાતા
મેં કીધું તો કે લાવો મેલ દઉં તો મને ના.
પણ રાતે ફોન કર્યો એ વખતે પેલા મને ફોન કર્યો તો હું હોય ના હોય
તાણ
રાતે તમે ફોન તો કર્યો તો કે ગાડી નહીં કોઈ નહીં,
પણ જેટલો મોરો યાર કર્યો તો ફોન એટલો બે વાગે કોણ આવે?
તને તમારા મારો નંબર નતો
પણ તમારો નંબર નીકળી ગયો તો યાર સ્ટાર મારી દીધે.
એ વાતે ને વાતે હું તમને ડગલો ને ડગલો ભેળો થઉં તો એ મને નતા આલી કરતા.
અને
તમારા હાલ તો
એ વાત એ હવે એ બાપુ શાંતિ રાખો બધું
આ તો પેલા માછે ને થોડા ઘણા હાલવા આવ્યા છીએ
હેડો
એમને.
ભાઈ
અંદર વાત કરી હેડો.
હા હા લેડો અંદર લેજો ભાઈ, અંદર
ફોનજી ચુપાઈ ગયો તમને ખબર હે?
હેડો અંદર હેડો.
હેડો, અંદર હેડો.
પેલો છોકરો પૈસા વાળો થઈ ગયો ને એક આ ભાઈએ ચુપાઈ ગયો હવે.
ઓવો ઓવો એ તો બધી વાત હું કરું, હેડો તમે.
આ તો કોઈ જીગો હારો નહીં પાછો, તને ખબર નહીં.
પૈસા થોડો અમે હવે પાણી ઊંઘ્યા તા યાર, પછી લઈ ગયા ખબર નહીં.
બેહો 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 આગેવાન.
આમ કાઢો આપડો લાડુભાઈ, આમ કાઢો. હા,
ના જાઉં હું બેહું છું.
હું કહું ખબર હે,
એમ નહીં,
હા,
આ લઈને અંદર ઘરમાં જો ખબર પડી ને તો ઘરમાં ઘરમાં કૂટવાના.
તો ઘરમાં ખોટ ખોડી નાખશે, ખોડની ની જેમ.
હવે એ બધું જાવ તો આપણે બેવા બેવા બધા ખબર ખરી કે રાતની ચેટલા જેવો મંદાજ ચોરી થઈ.
બેહો બેહો.
એ છોકરો ઉઠ્યો ને રાતનો પેલા ગોગસીના મુઘા પાવના હતા
હા
ઓ
એ ગોગસ ગોગસ કરતો હતો, પછી હું એ ઉઠ્યો.
આ ગોગસ ભાઈ શું કહેવાય?
કેવું કહેવાય?
હા
પેલા ચશ્મા નહીં આવતા આગેવાન રે.
પણ તમારા છોકરાએ કીધું હોય છે ને.
ઓ ચશ્મા કોક આપણે ગુજરાતી ભાષામાં ગોગસ ગોગસ કરો છો.
આ તો વળી છોકરો પેલા છોકરાને જોઈને આયા શીખી ગયા છે.
આપડે ચશ્મા કહીએ
હા તે હવે
હા એમ
હા,
એ હોભળો ભાઈ હોભળો, બધા હોભળો.
પાછું. પૂરો પૈસા વાળો થઈ ગયો.
એમાં પૈસા કેટલા હતા અંદર આમાં અંદર બેંકમાં?
બે લાખ જેવા હશી છેલ્લામાં.
બે લાખ જેવા. તો તમે આમાં અમારું કેતા ભાઈઓ કે મામા છોકરો ભણવા ગયો તો આ બે લાખ રૂપિયા લાવ્યો છો એ તમને ખબર પેલા?
લાય તો.
એ તોય લાવે
હા એ
હા
કોમન
હું હવારાની એ જ વાત કરતો હતો કે તો મેં ભણાવવા મોકલ્યો.
એટલે ઓવર ટાઈમ કરતો, એટલે દાડા ભણતો ને રાતે કંપની જાતો.
હા, તો તાર ભાઈ કહેવાનું નતું પેલા?
એ બી ગીતના ભૂલ કરીને
તો પણ પૈસા ભલે લાયા બરોબર, તમારો છોકરો ભલે કમાઈ લાયો પણ પૈસા બધાને કેવું તું, આપણે કેવું તું પૈસા નહીં મૂકવા હતા મારા પાસે હું મૂકી દો પૈસા.
હા હા આપણા ગોમના ગોમના આગેવાન હતા.
આગેવાન
તાર
અરે હવે ભૂલ ના થાય.
આમાં કેવું કરેલું આ ખબર હે?
હા
ઓને એમ મને કે ભાઈ એમ કોક અવસર આવશે તો ટેકો કરવો પડશે.
હા, એ સાચું હો.
હા
હા, એ તો એ છે. આપણે બધા ટેકો ફોન અવસર આવે એટલે આપણે બધા ટેકો કરીએ.
અધુરભાઈ કેવી સાચી વાત.
હવે એમાં પૈસા આવે કોઈ ના બતાવવાના.
હા હા,
પૈસા બતાવી ના
બા મેં તો કોઈ નહીં યાર,
બરોબર થયું, બરોબર બરોબર.
બરોબર છે.
બરોબર છે, બરોબર.
એ હવે હોભળો, હવે કદાચ
જલ્દી કોક કરો.
આમાં શું થયું ખબર?
કાળુભા, હા
બરોબર વાત સાંભળો. આપણે પંજી રાખીને એમાં માછીના પૈસા આલવા આયેલા યાર.
તમારા તમારા તો
ના કાળો એવું નહીં હો, એ તો આઈને એમ સંકટ લઈને ઊંઝ્યા હતા.
તો તમારે ના મેલ દેવાય.
અરે આપણે ભલે છુપાવી, તમને ખબર નહીં, બધું છુપાવી, તમને ખબર છે.
પણ મેં કીધું તું મેં દે કે ના, હું આવું સંકટ લઈને ઊભો.
એમ તો અધૂરા જીવના આવે, અધૂરા જીવના આવે.
ઓવે અધૂરા જીવના.
હવે હોભળો, હવે
નહીં કાળો પણ અધરા જીવના અમે નહીં.
એ તમે એવા
તમે અધૂરા જીવના જ છો.
અરે અધરા જીવના હોય તો તેના માથે જતું રહ્યું, એના ખર્ચો કઈ કર્યો તો?
એ માછઈની વાત છોડો, એ માછઈ અમે કોઈ કોમનું નતું.
હજુ માપમાં માપમાં.
ના હોભળો, ઓ હોભળો તમે મહેમાન, એ પેલા તારા ભજન નું કઈ તમે ફરી જતા એ ભલામણ તમે મળો છો
હા,
એટલે યાર એ હું દવાખાને જતો હતો, ફોન સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જિંગ નહીં.
તાર
અરે વા ખાધા વગર અમે આયા હતા, જીગુના લીધા તો.
હું સીધો થઈ ગયો તો યાર. તાર આ
આગેવાન તમે દાડો નતા આયા ને અમે આયા તા તો લાતાર પડ્યા તા આઈ.
તાર
ના
હવે બહારનો કોક લઈને આવ્યો તો આપડે રાતર પડવાનું થાય.
હા, તો ભલે ભાઈઓ હતા એટલે હવારી ચાલી ગયું.
તમારા યાર
હા વળી અમે તમે
લે હજુ તમે થોડું ઊભા.
એ તો હવે એ તો ભલે ઓવા પણ મારા છોકરો છોકરો પૈસા કમાઈને આવ્યો ને એટલે ભાઈ ખવડાવી તું ને મારે પણ
ચાલ,
હા
આવું પડત. આ બધા ભાઈ મારે પણ આવું પડત.
હું ફોન કરવાનું એમ ભૂલી ગયો એવા છે તો કે મારે દવાખાને જવાનું થયું.
હવે આ વાળીમાં ચો ઠેકાણું આવે.
પણ તમારે ફોને સ્વિચ ઓફ કરી દેવાનો હતો.
એ હવે હોભળો બધા, હોભળો હવે
યાર ચાર્જિંગ પતી ગયું હતું.
પણ જે પેલો મારો છોકરો લાગ્યો ઢીંગલે કેમેરા વાળી, એ તો લઈ ગયા હી
હોભળો. ઓહો, એ વય ચીવી હતી કેમેરા વાળી હતી.
કેમેરા વાળી હતી.
હા
ઓહો હો હો, જો તો.
એ તો વોશરૂમ વોશરૂમ કેમેરા હતા એના.
હા, અલ્યા આ આ બધું નાટક ના હોય,
હા,
અને કેમેરા એ એ ઢેકલી લઈને જાદુવાળી હતી હારી.
નાટક કઈ આવવાનું હોય બધા આપણે ઉભા નહીં રહેતા મને. હા એવું તું.
ટોપો મધ્ય કરી દઈએ ને એટલે જે ભમવાળો માણસ હોય ને એ અલગ થઈ
હા હા,
અલ્યા આપડે તો હે ને મને લાગે કે પેલી કેમેરા વાળી ટપુરી હોય એમ કે હ
જાય.
આપણે અંદર ના આવીએ ના કાલ લોચો જ છે. એક કામ કરજો, ટોબાવાળી ટોબાવાળી કરે ને તો હું તને ફેવરી નાખશું, બેહોશ આવી
લોચો જ પડી ગયો. હા
તમે એવું ગોગો કરવા લ્યા?
જાવ. ના ના
હું વિચારો
અરે
કોઈ નહીં.
તમે
આ મારા કઈ ના તાર ગોગો કુટ્યું મને શું
કોઈ નહીં હવે.
એના કોક નક્કી કોક લાગે તો ઝટ લું.
કુટ્યું?
બોલ બોલ
હવે હોભળો હોભળો, મારા વાત હોભળો પેલા તમે. હવે આ ચોરી થઈ છે, પૈસા થયા તો કેસ બેસ કોઈ જ્યાં ખરા લખાય ખરો?
અમે આ લાડુઆ આ ચીકલું ચીકલું એટલે ખરેખર
હા અને મે- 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 મે-
મેલો.
તાપત કહેવાય એ રીતે. ઓય ભાઈઓ
અલ્યા હું
અલ્યા એ એ એ
તો ફેંકવું જ નહીં.
એ આવા છે બા.
બે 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 ના ના બે બે
હા તો કા હજુરભાઈ, તમે એવું યાર ચાલ કોઈ ઈવન ચિંતા નહીં, તમે થાપવાનો વિચાર કરો નહીં મેળાવે.
પણ આ વાત તો ભાઈઓન જો
ભાઈઓ નતો કઈ કરતો પૈસાનું.
પણ એ તો
ભાઈઓન લવાય ચાલે.
બે બે બેહો બેહો.
કહેતો
એટલે આ બેહો બેહો.
અરે ખરેખર એકી થાપે પાડી દો એમ થાય.
ઓ બસ બસ, નેપાળ નેપાળ બેહો.
દોલભા,
હા,
પૈસા
તમે યાર પૈસા ફરક કરજો.
ના ના, અમે કોક હું કરું બરોબર, કોક રસ્તો કાઢું.
પૈસા ગણતા હતા, દટ્ટો આવડા મોટા ડટ્ટા ડટ્ટા હતા પૈસા અર્જુન બાપાનું.
એવું એવું હતું.
હું જોઈને આવ્યો તો મને પકડવા ચેરી દોડ્યા હતા હાર્યા તો.
અરે આ પાછા આ બાપ દીકરા હું છે વળી?
ઓહો,
મને હું બાપ નો બેટો
એ રંભા વાત કહું, લા અધૂરીઓ અને લાડુરો નહીં, એમાં છોકરો એ થઈ નીકળ્યો હતો ને તે પૈસા ગણતા હતા એમ કહેતો હતો મારો છોકરો.
હા બોલો. હોવે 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 હોવે. ના હોય.
તારો હું વાત કરું યાર, આ તો મારા છોકરા ઘેર આવીને કીધું મને હાલ.
અરે આ તારી વાપરો ના હોય તો પેલું માછી વાળું ના થાય.
હા, એવું જ લાગે છે,
હવે મારી એ પૈ ચોરી ઉપર ખબર નહીં પડી મને.
એવું જ લાગે, પડી ગયેલી લાગે છે.
એવું છે, પૂછી આપા.
હા,
એવું વિચારતા હતા.
ના ના, અમારું વિચારતા હતા.
હવે હવે જેમ સાહેબ બરોબર છે.
હા,
હવે હવે આપણે હગાવાલા વાતો આવી ને.
હા,
લાડુડા, અરે કોનો કોક વાતો કરી છે, લગભગ આપડી પકડાઈ ના હોય કણ ચોરીનું.
હા, મને લાગે તે મોંથી બહાર ઉડવું પડશે, મને લાગે છે.
ના હોય તો કોમ કરીએ કે અમારે બહાર જવું એમ કરીને બહાર નીકળીએ આપણે બે.
એમ જ કરીએ.
હા તાણ જીગુભાઈ, ચોર પર વગજો, અમારે જવું હોય બહાર.
અમાર બહાર જવું.
તમે આવો તો હોગાવા.
ના, અમાર ના ભાઈ હોય, તમે માછે ના યાર, માછે
હા,
યા ભાઈઓ પાન રો ને હોગાવા યાર, બિચારા યાર કેટલી
પકડી આલું ચોર. ઓ
યાર બેહો,
ચિંતા છે.
ઓય
રાતના હેરાન થઈ છે.
બે બે યાર,
બેહો બેહો તો બેહો. ઓય ના ના, હવે ખર્ચો તો આપણે જે ખોલવાનું હતું ને એ બધું ખોલી જ જાય, એટલે સમજી લો બધું જેમ સાહેબ બરોબર છે.
ખર્ચો કરે બધું હું કરે. હા,
બધું બરોબર છે.
એવું છે.
પણ આ હગ હગા વાળો એટલે હું કેવું માછે વા તમારે તમામ
હા,
ચિયા હી છે ચોર.
તમામ માછે ના. હવે ચોરી તો વાત કરો લાગે આ બે આ બે ચોર છે.
અરે આપણે ચોરી ના
એ ના માગ્યો હોય ચોર ના કો ભયા લાડુ
ઓય હવે સાબુ છે, સાબુ છે વધારે
સાબુ
હા,
હું સાબુત છે, હું સાબુત છે.
સાબુ. અલ્યા બેજો બેજો.
હું શું કઉ છું દોલભા,
અલ્યા તમને ખબર નહીં પડતી
અમે પણ હું કર્યું એમ તો કહો.
હું કરે? અલ્યા આ ચોરી તમે કરી હોય શરમ નહીં આવતી ચોરી કરતા?
દોલભા, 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 ઓ દોલભા, વાત કહું.
અમે ચોરી ના કરીએ,
અમે આવતા હતા પોણામાં તે આ કણ દેતવા હળગતી હતી રસ્તામાં.
તમે પાર ખાયા છો બેસો તમે સલામના. તમે સાચું બોલો, તમે બે બે ચોરી કરી છે.
અમે ચોરી કરી નહીં કે અમે આયા નહીં, અમે ખાલી ભજનો માં હતા.
અરે અમે રાત
ના ના ખરા
એ ભાઈ છોકરા છોકરા હું હતું હાથ જેવો હાથ કે
આર્યા હતા, આર્યા બે
હા, શું કીધું?
હા
પૈસા ગણતા હતા
આર્યા બે
તમારો ભાડે કરે મારો વારે.
મારું કોક કરવાનું હો. લાગે નાહવું પડશે, નકર હમણાં મેળ નહીં આપવાનો.
પણ આ છોકરો
ત્યાં લાડો વાળો છે.
તેણે જ કર્યું છે, તે કર્યું એ.
હે સાચું બોલો જેવો
તમે કાકો છો ચોર?
ના મારો
સાચું બોલજો એ
ભાઈ,
આના ચોર છે.
ઓય એ ફટાફટ
ઓપલાયો ચોર, તમે ચોર છો નહીં? ચોર
ચોરી કરી હોય ના કરી હોય, લાપો છે
હા,
આ આ છોકરો કે છે
ચોરી કરી તો સાચું બોલો કે આ છોકરો કહેતો છે કે કાકા આને બે જણા પૈસા ગણતા હતા.
એ પણ
એમનો પૈસા
એમ નહીં,
તમે ચોર છો,
બધા
એ બસ બસ બંધ બંધ બંધ. તમે ચોરી નહીં કરી ને? તમે ચોરી નહીં કરી ને?
નહીં કરી.
નહીં કરી? ચાલ ભાઈ.
હા.
જીગા બેટા આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ હેડો.
લડો.
હા, જો પોલીસ સ્ટેશન
હાથું હગી હોય જે હોય હાથું કહી દેજો.
જેવા આજુ કહી દેજો.
જે હોય હાથું કહી દેજો.
હરિયા કરતા કરજો, હરિયા.
ઓકે. ઓવા હરિયા કરતા કરી દેવું.
અલ્યા તારી યાર, પોલીસ સ્ટેશનમાં પગ પગ સોલાઈ નાખી યાર. હવે શું કરશું?
તો એક કામ કરીએ, ના હોય તો પેલી જાદુ વાળી ઢીંગલી લાવીએ ને કૂટીએ જાદુ કરીને, બરોબર ને?
હા હા, હવે જોમી હવે.
હા, જો કેસ કર લો, કર લો, કર લો,
હેડો, હેડો, કરવા, હેડો, કેસ કરતા, હેડો.
કેસ જ
કર લો.
ઈવોને ખબર પડે.
કરવો પડશે. હેડો, આપણે પોલીસ સ્ટેશન જ જઈએ.
તારો કેસ કરો તો કેસ કરી દો.
જીગુઆ, જઈને કેસ કરવો જ કરી દેજે.
ના ના.
ના ના જીગુભાઈ, દાદા હરિયા ગણતા કરી દે, ખબર પડે હોય.
હા, કર દો, કર દો. હા, કરી દેજો.
ઓવા.
પેલું ગમે એ તારે કેસ કરવા જાય ને, એ પેલા પેલી ઢીંગલી આપણે લાયા હતા ને, એવું કહેતા જીગુભાઈ, ભાઈ જાદુ વાળી એના ટોટિયામાં ફેવરો ને તરત અલ્લોક થઈ ગયો, આમ કોઈ દેખાય જ ના.
હા, હોવે. શું કહેતા? હા, આપણે જા પડી નાખ.
આપણે બે ઝાપોટી નાખીએ. એ ઢીંગલી લાવો જલ્દી ફટોફટ.
તારા
જો અમાર નહીં આપવું, કેસ કરવા જ કરી લો.
જા કર લો.
હા, જો.
હરિયા ફિટ કરી દેવાય હો બેન.
હા યાર, ફિટ કરી દે. ના હોય તો ભલા હું ફોન કરો પેલા ઈ હોય તો આપણે જાતા જાતા કેસ લગાવી દે.
હા, ફોન કરો. આ જીગુભાઈ કેટલી પ્લે થઈ છે બજાર.
વાત સાચી. હા
છોકરો કેટલી મહેનતથી પૈસા કમાઈ લાવ્યો છે.
અલ્યા, મને તો ઊંઘ નહીં આવતી કાળુભાઈ.
સાચી વાત છે યાર.
બીજો માણસ હોય ને તો રોઈ રોઈ મરી જાય.
વાત સાચી.
હા, અલ્યા યાર, અમારા જેવાના જેવા તો યાર અમને ચિંતા ના હોય.
મારું લોહી પી જાય આખી રાત.
આ તો હું કાઠી છાતી વાળું છું.
હલો, હા સાહેબ, ઘેર હોય હતા પોલીસ સ્ટેશન? ઘેર હતા એમ? અરે અમારે યાર એક ડખો થયો છે, એ લખાવું તું. કાલ આવું એમ? હા રેડો, કાલ આવશું. એ હારું. અરે આ લોચો થયો,
શું થયું?
એવું છે, એવું છે તો હારું, તાર કાલનું લખાઈ દઈએ તારે.
સાહેબ નહીં હાજર. હોવે. હા તો કાલે કાલે આપણે જઈને લખી આવશું, બરોબર?
આ ચોરો તો હાજર કરવા જ પછી.
અરે હાજર રોલ કરી દઈએ.
આજ હોય ચોરી જીગુભાઈ ની કરીએ, કાલ આપણા જેવા ની કરી.
સાચી વાત છે.
ના ના, હાજર રોલ કરીએ.
તાણ કોક તો
હા
વાંધો ઠેકડો ફિટ કરી દઈએ.
કરવું જ પડે.
ના ના, કરી દઈએ. લડો. અરે આપણે કાલ જઈને હું હું લખી આવતા.
હેડો.
હા, મારું મેહોણા.